માં હોંભળ ન ભવના ભરુહા મેલ્યા તારા પારે, તું અમારો સપનો સાકાર કરજે માં.
આહાહાહા, મારી માની શોગન, આ વરસાદ એવી અલી કરી છે, એવી અલી કરી છે ને તે ઘરમાં પગે બહાર નહીં પડતો. તાને કંટાળી ગયો છું મારા હારાનો. એક તો મારો તો આ ચોમા ભેંસો એ ગમનમાં નાખો કાદેવ કાદેવ કર્યો છે. અરે મારો તો બૈરું મારું દિયોર એવું છે ને તે કંટાળી ગયો છું માની શોગન તાને. આ હમણાં હારું ગામમાં એ જ્યો નહીં તો નહીં ખેતરમાં એ જ્યો નહીં, તે મને આજ તો ઓટો માર્યા દે તો મારા ભાઈબંધો ચેટલા જતા રહ્યા ને ચેટલા રહી ગયા. આ તો ભાઈ ચોમાવું હું નક્કી ચોમા મોકલીએ જઈ તને એ છે, આ તો બધું થાય. આ તો ભાઈ ચોમાવું. હા, અલે અમારો દિયોર પેલો ગેલ્યો કરે લે ખેતરમાં. ઓહો હો, આ ચોમા મારો દિયોર કોરું કાઢ્યું નહીં તો ખેતરમાં પાવડો લઈને આવી ગયો લાગે. મને જા દે ગેલ્યા પામ, જા દે ગેલ્યા પામ, પૂછું હાલ ચાલ તો પૂછવા પડશે ને મારે તો ગેલ્યા શું કરે? હા
હા, મારી માની છોકરાને ચેટલું નેદમણ થઈ ગયું હોય ને. હે, આ મધુને મારો જો કાલ આવ્યો તો અડધું અડધું જ્ઞાની જતો આવ્યો હું. શું કરવાનું? આ જા ઢગલા બગલા વચ્ચે વચ આ મધુ તો જે માથો પડ્યો હું. આ મારો આ ચો મસ્ત આમ થયો કયો પોતો નતો થયો, પણ આ વખત તો જબરજસ્ત થયો હો મારો જ. હા હા, મજૂર ગોઠતો નહીં જે મફતના પૈસા લઈ જહી તાને મફતના પૈસા લઈ જાય કશી કામમાં તો ભલેવાર આવતો તાને વળી મફત આવતો ને કર્યું. હવે ટાઈમ થયો ને એટલે હે નહીં. આ મસ્ત આપ તો મારા આમ જો પાક થયો હો, પોર તો બધું રમણ ભમર થઈ ગયું, પણ આ વખત તો મોજ છે મોજ. એ તો અલ્યા જો હું કરે બાઈ કર, બાઈ કર તું તું બાઈ કર નહીં માર મારા રમણ ભમર કરી નાખ્યું નથી.
અલ્યા ગેલો બા, અલે ગેલો બા હોભળો જ ખરા,
તું બાઈ કરજે પહેલા. તું તો અહીં આવ્યો યાર? તું બાઈ કર, બાઈ કર ને ખોટું મગજ મારી ના કરી, અમારે મગજ જશે પછી. બાઈ કરજે, બાઈ કર.
ગેલો બા હોભળો તો ખરા,
આ એને આ આ તારા માથે વાય હોય ગયો હે?
તમે હોભળો તો ખરા.
આ તારા માથે વાય. આ આ મહેનત એમને કરી, હું કેટલી મહેનત પહોંચી મારા તો આ બધું ભાજી નાખ્યું. શરમ આપી જોવા.
અલે ગેલો બા તમે
એ ઘેરા ઘેરા તું કઈ ના ખોટું મગજ જશે. તું તને ના નહીં પાડી કાંઈ છે નહીં. આ આ સીધા નહીં મૂક્યા, આ તારા માટે સીધા નહીં મૂક્યા ગયો હે?
તમે
તું તું જો આયો આયો હાલ ખજા ને તો તું મારી
ગેલો બા હોભળો તો ખરા.
ભૂકા કાઢી નાખે લે. તું હેરાન કરી થી ખોટો મારું મગજ ના દેવી પડે ના કે તું હેરાન કર. હે, ખબર નહીં પડતી ને તું હમું જોઈ રહ્યો લે. હે, આવતો નહીં જો મારા ખેતરમાં. બરાબર બાપનું છે તે સમજે. આ ભાજી નાખ્યું મારું બધું. હજી મહેનત કરી.
લે, તું તો મને આજે મારી જાવ, પણ તું હા ખા, મારો સમય આ દે. માની શોખન તને લેવા આલું. તો આને હું તારી ખબર પૂછવા આવ્યો તો મુકો ભાઈ ચોમાવું ચાલે તે એને કેવું હોય, તાવ બાવ આવ્યો જ નહીં આવ્યો. પણ મારો દિયોર આ તો મને મારવા આવ્યો જોને, હું તો એનો વીઘા પરાઈ ના લેતો હોય, પણ તું હા કા, મારો સમય આ દે કે લે, તારી એ જ થવાનું તી મને લાફો મારે. મુકો લાઈને ભાઈ હમણાં ભેગો થવા નહીં ગયો તો ઘેર લઈને ખબર પૂછું, તાવ બાવ આવ્યો જ નહીં આવ્યો. બહેરા છોકરા મજામાં શીત નહીં. આ તો મારો દિયો વાત વાપરે ને એમ દેવા માંડ્યો. તું હા ખા કે લે.
બેટા,
હા ગોવિંદભા, આવો.
તાર પપ્પા તો જ્યાં
એ ખેતરમાં જ્યાં આવતા જાય એમ.
ખેતરમાં જ્યાં હે?
ઓહો, બેહો બેહો, ફોન બોન કરો લેતા આવો.
હલો,
હા, આટલા બેહો કે યાર.
હા તો લેતા આવો તાના બાજુ.
હા, બેહો, હું લેતા વળો. જો ફોન બોન પીવો.
બે બેટા,
હા, કેવું ચાલે?
હું કઉ છું
ના,
તાણા આવશી.
તે હવે ખાવા ટાઈમ ત્યાં આવતા જઈ ત્યાં ના જ્યાં હવારવાળા જાય કે ગવરવાળા જોતા ચો થયો હોય.
હમ બરોબર. કેવું આમ ધંધામાં કેવું ચાલે છે?
ધંધામાં તો સારું હતા.
સારું છે,
વળી આ હજાર રૂપિયા ભાવ થયો લેબડો તો આ વેણો થતો.
લેવું બેવું સારો ઉતરે તમારે તો.
અરે આટલો છે જે કોઈ ગરમ જે વાપરવા આવે
ના ના બરોબર. અત્યારે તો વેણા બેહી ના રવાય ભાઈ.
તાર જે બે હડિયા બગડી જાય લેબડો તો જે ત્રણ કે તો બગડેલો ને શું કરવાનું?
હા, બગડી જાય. તાણ બેહી ના રવાય અત્યારે, બેહી રહેવાની સિઝન જ નહીં.
હા, બે હડિયા બેઠા બેઠા જા ના જાય.
હા,
જો આયા તું. હા ભાઈ, તો
મહેમાન આયા અહીંયા.
ઓહો વાહ.
ઓહો, હા ગોવિંદભાઈ,
હા હા
ક્યાં હાલે જાય હું
હા, હાલત આવી ના ઘેર બેટા પોણી પાડી છે, પણ હોય બેહ્યો.
જો ફોન કર.
એવું બધું ના ખેતરમાં જતો આ પેલો પૂંજો મૂંઝો બધો રમત ભમત કરી નાખ્યો.
હા, મારું કેવું છે કે હું તમને એક સમાચાર કહેવા આવ્યો હતો.
હા બોલો, કેવા સમાચાર અહીંયા?
પેલા તમારા છોકરાનો સંબંધ નહીં કરવાનો બાબલાનો?
ઓ બરોબર બરોબર, યાદ આવી યાદ આવી.
હા, એ માટે આવ્યો તો કાલે મહેમાન આવવાના છે.
હા બરોબર, કાલે આવો. હા, અરે કશો વાંધો નહીં.
ઓવે, કાલ મહેમાન આવવાના છે, તમે તૈયાર તૈયારીઓ કરજો પાછા, કોઈ ખોમી રવી ના જોવે.
અરે કશી ખોમી ના રહે અહીંયા, તમે ચિંતા ના કરશો.
ઓવે ઓવે, નકર પછી તમારું હોય ખોમી રહે તો પછી મારું કપાઈ જાય.
આપણે ખોમી રહ કદી ના રહ.
એટલે ઓ લગીરે ખોમી ના આપી દો કે મહેમાન એમ કહેવા ના જોવું કે ગોવિંદભાઈ તમારા હગા આવા.
અરે ના કાપવા દઉં યાર, તે કઈ વાત કરો યાર. ના ના કદી ના કઈ ના, એકદમ તૈયારો કરી નાખું, તમે ચિંતા ના કરશો.
ઓવા પાછા હું કીધું
હું કીધું
બધી. અને તું છોકરા તૈયાર થઈ જજે પાછો.
હું તો થઈ જ જાય તૈયાર.
ઓવા
એટલે એને તો ઘૂઘરા જેવો તૈયાર કરવાનો મારે.
ઓ મહેમાન આવે છે ને એટલે તૈયારીઓ પાછા સિસ્ટમો બદલાઈ જાય છે પાછી કાલે.
તારા આબારે કાલે જ આપણે બાપા તો લુગડો લાવવો પડશે, મારે લુગડો
ઓવા
અરે બધું નહીં આવ્યું યાર, ચિંતા કાક કરું તું.
નહીં તો હમણાં જઈએ આપણે બજાર,
તને તો આમ રાજી ખુશી પૈણાવાનું હોય.
હા,
આપણે બધા જઈએ બે હજાર બાઈક લઈને આવી
કશો વાંધો નહીં, ચિંતા ના કરશો, આપણે બધી તૈયાર કરી દઈએ.
જે
તો પછી તાણે હું આટલા સમાચાર જ કહેવા આવ્યો તો હું નેકરું
અરે ચાબા પાઇપ નહીં
ના.
ના ભણા ને આ એવા પાણી પાયું.
પોણી પીધું, પોણી પીધું, આવી ગયું બધું.
એ હા હા, વાંધો નહીં.
હા,
હા, બીજી વાર આવજો પાછા.
આવીશું આવીશું.
હો,
અને મહેમાન કાલે હોય સો ટકા આવશે.
આજે મને ફોન કરજો, ભૂલો નહીં. શું કીધું?
હા, અને આ છોકરાને અને લગી બધું સારું સારું આમ ખવડાવજો ને પાછા લઈ આવજો.
અરે તાજો તંબુરા જવું કરી નાખું, તારે ચિંતા ના કરશો.
ઓવા
તાનો વળી હા
મહેમાન ખમણના ને બધા હવા જ ગયા છે એટલે પાછું ઓવે પાછું શું કીધું,
એવું હો. અરે કશો વાંધો નહીં યાર, એમાં હું હોય.
ગોવિંદભા, ખમણ, ઢોકળો, કાજુ કતરી બધું લાવશું.
હું નીકળું છું તાને. હા, એટલે બધું લાવજો, પણ મારું મહેમાનને લગી તકલીફ ના પડવી જોવે.
તમે મારો છોકરો,
શું કીધું?
તમે મેમો લઈને આવો, હું ગુલાબ જાંબુ બધું લાવી દઉં, તો ચિંતા ના કરશો.
હા હા હા, તો હું નીકળું તાને હવે.
મેમો રાજી થઈને જશે આપણા ઘેર, કશો વાંધો નહીં.
હો હા, એ હા હા, એ હારું હારું.
હા હા, તો આવજો તાર, અને જલ્દી પધારજો પાછી કર. યાર તો કાળિયા, મારો જો કેટલા જોઈએ.
હા,
હા, મેં જ ગયો. તને શું કીધું તું યાની?
હું હું તો હું જતો
તારો બાપ પેલા મહેમાન આવે પણ તૈયારો નહીં કરવાની.
બધું લાવવાનું હતું ને.
તારે તું ફટાફટ ધીરે ધીરે લાવે પૈસાનું તું લે ફટાફટ સામાન.
ઉભા મોટી લઈ લેતા.
તો આવો ફટાફટ. હા, જો ખાલી ફટકો જ નહીં રાખતો
લાવો પૈસા
ને અહીંયા જો વાપરી નહીં નાખવાનો તારો ભાગ લાવવાનું હું બધું.
બધા લાવો
દસ હજાર દસ હજાર બધું જો ખમણ ભાઈ, ખમણ ગુલાબ જાંબુ બધું લાવજે, પાપડી બાપડી બધું.
કે બે અમર આવી બધું લેતા. હા,
એવું કીધું ગોતાઈ લાવજે પાહો.
પછી કાજુ કતરી
હા, એ લાવવા કશું બાકી ના. આપણું તો આપું આપણું જવું નહીં કરવાનું.
અને તમારા ફેવરેટ વસ્તુ રસગુલ્લો
હું હા બાબા હોય એ તો લાવવું જ પડશે તાર. અને બાપા તાર લુગડો ના ભૂલી ગયો.
બધું લેતા દસ હજાર હાલે બધું લેતા
લુગડો તારો તના તન લાવજે, ચો લાવજે?
ટના ટન.
હા, તના તન.
વાતો તમારે જવું અમે.
તું ફટાફટ યાદ નહીં આવતી ને.
હાર, હવે હું જતા આવું.
અને પાછો ફોન કરજે, ભૂલી ના જજે પા ભૂલતો ના.
હાર હારું.
હા હા, હે જલ્દી આવો સારું ને કે લોટા પડી જાય મારા એક. ફટાફટ બધું કમ્પ્લીટ કરી દેવું પડશે. મહેમાન આવતા મને કરી દે ફટાફટ.
મારી માની શોગાન, એક તો આ વરસાદ લોહી પીજો. તાના થોડી વાર બંધ રહેતો કોક કોમે હું છે. તાના આ ખેતરમાં જવું જ ના જવું એવું થઈ ગયો. ઘરમાં પગ જ આમ કરીને ચોય મૂકું, ઓયથી મૂકું તો આ કેટલું પાણી જાય છે ખબર જ નહીં પડતી છે કે આ વરસાદ આ આ હેરા ઋતુમાં કોઈ ઉગવા દે છે નહીં ઉગવા દે. અલ્યા તારી આ ગેલ્યાનો ગેલ્યાનો હોય એવું ચમ લાગે? હા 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 હા, ઓહો હો, ઓય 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 ઓય, આ ગેલ્યાનો તો સો ટકા માની શકો ને, ગેલ્યાનો જ છે.
અલ્યા તને કશું હભરાતું નહીં હોય કે ઈ વરસાદ નો બાઈક પલળું છે હું તો હેડ્યો મોટિયાર તે બજારમાં કોઈ કોમ જ નહીં?
હું હવે સુભા બજારમાં જવું. હોવા બેઠા લાવવાની, મારા લુગડા લાવવાનો અને મારા બાપાનો રસ પીએ.
હા, કોઈ રાખ્યું છે હું ઘેર?
હોવા મારે મહેમાન જોવા આવી યાર કાલ.
હું રાખ્યું એવું છે?
હોવા
અલ્યા ભાઈ બે બે ઓય બે આ આ તાને આ વરસાદ નું જવાતું છે ઓય શાંતિ બે.
ચાલ એ તો આ પલતો પલતો અડતો હતો, પણ આટલા આટલા વરસાદ ચાલુ તો જેવું કરું
એ તો ભાઈ વરસાદના દાડા છે, ચોમાવું છે, વરસાદ નહીં આવે તાર શું થશે?
આવું કહે કે આ તોય આવતા આવતા પલળી.
તાને ના ના બે બે ઓય બે બે હું પોણી બોણી ભરલાવું, શાંતિ પી પીને જા, વરસાદ બંધ થઈ જાય. તું હભર શાંતિ પોણી બોણી પીનજી. અને આ વરસાદ તો જો આવવાનો તને જઈએ તો તારો ભા લેવા આવશે.
પણ મારે મોડ થાય યાર, બજાર જવું હોય.
અલ્યા બે કે હું પોણી બોણી લેતો આવું ફટાફટ, તું પછી શાંતિ જા.
હા જલ્દી હતા વાળો
પોણી પોણી પી પુડાવ
બે પીવા દો. ભલાવ બીજું ભલાવ એ ઉપર આ તો ઓછું પડ્યું.
ભલા
પાણી મજબૂત હતું યાર.
મજબૂત હોય બાર મહિનામાં એક જ વખત માટલી પડવાની એ બા વરસાદના પાણીથી. આ બોર બોરના પાણી તો આમાં કચરો આવે.
હા ભલાવમાં મોર થાય જલ્દી ફટાફટ.
અરે આમ
હજુ એક ભલાવ. એ સુભા પાણી સારું હતું યાર.
હારું જોઈ પાણી.
લડો હું બધા જોતા
હા બધા નહીં જવું, આ વરસાદનું ચોઈ નહીં જવું, હેર મૂકતા ઘેર મૂકવા આવું.
મારા બાપુ બોલે યાર, મેં જવા દો.
અલ્યા ના બોલે
પાણી માં હતું યાર,
કશું નહીં, આ તો મિનરલ નું પાણી સ્પેશિયલ વરસાદનું પાણી હતું. લે હેડ જો ખબર તું પાણી વધારે થઈ ગયો તને ના તો હેતા ઘેર મૂકવા આવું, બજારમાં નહીં જાવું બુડા, બજારમાં હું ગાલ્યું છે ઘેર હેડ.
પાણી કોક હતું યાર. પણ મારા બાપુ બોલે યાર, મારે જવા દો.
અલ્યા હું નહીં બેહ્યો આવડો મોટો ખભા કરીને લઈ જાઉં કહેતો હોય તો
પણ મારા બાપુ બોલે યાર, મારા વસ્તુ દા તારો.
કશું ના બોલે, હું નહીં વિશુ ભાસ તા પપ્પા બોલે ને તો સોડ્યો ઉકેલ નાખું. યોનો એ છોકરા બોલો, ઈયોનો છોકરો એ મારો છોકરો.
મારા ઘેર મહેમાન આવી યાર.
અલ્યા ઘેર ને હું તને ઘેર મૂકવા હેડ રાગ રાગ હો. લે આમાં આવી છે બધા માની શગર હાફ લાકડી ભાગે ને હાફ મળશે. ચમકે પેલી વખત છે ને ગેલે હું તારી ખબર પૂછવા આવતો તો અને મારો બેટો મને ના બોલે એનું બોલી જો મને કે ખેતરમાં બહાર નીકળ, મને લાફો મેલ્યો પાટું મેલ્યું. પણ ગેલે હું એ જોઉં છું હમણાં તારો છોકરો ચો પૈને છે, તું જો જો ને તારો છોકરો પૈની રહ્યો. અમે લાકડી ભાગે ને હાફ પતી ગયો.
ઓ ગેલાબા, ઓ ગેલાબા,
મહેમાન આવે છે.
વાયરું છું નહીં?
ઓવા.
આવો આવો આવો, મજા ને?
આવો રમ રમ.
કોઈ તકલીફ તો નહીં પડી ને?
હા, મજા મજા મજા, કોઈ તકલીફ નહીં. અત્યારે શાની તકલીફ પડે?
એવું? હા, બેહો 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 બેહો
ના. એ હા
બેહો બેહો, વાંધો નહીં, બેહો. બસ, કેવું ચાલે? કે શાંતિ ને?
હા હો, શાંતિ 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 એકદમ.
કેમ ધંધા પાણી બધું સારું છે ને?
હા, લીલા લહેર.
આ જોડે આ વરસાદ જ બંધ જ નહીં રહેતો અહીંયા.
વરસાદ તો ભાઈ એની સીઝન ચાલે છે એટલે વરસાદ તો આવવાનો જ, અને આવું તો બધું રહેવાનું જ.
એ વાત.
શું કરો ધંધો, શું કરો?
આ તો હાલ તો આ બધું ખેતી બેતી કરીએ હે, એ આ બધું શું ખેતી બેતી કરીએ છીએ.
એવું છે? ના, સારું છે. ઓય વગર જ રહો છો એમ તાન તો કાયમથી.
હો ના તો ઘર બાંધો બધું છે આપણો.
બરોબર.
હો, ઘર બાંધો બધું છે, પણ આ તો કેવું
ભાઈ, મહેમાનને કોઈ કીધા જેવું નહીં તમારે.
હા હા, મેં તમે જોયું એટલે મેં અમને તો પછી હું કા પાછું બીજી વાત કરવાની હોય અમારે તો.
હા, છોકરું
છોકરું બજારમાં જીવો.
બજારમાં જી સાહેબ.
ઓહો, થોડું કામ હતું તે મોકલ્યો હોય.
હા, બરોબર. હું કહું છું જનભાઈ,
હા
છોકરામાં કોઈ કીધા જેવું નહીં, બરોબર છે?
બરોબર.
અને આ એમના પપ્પા છે, કોઈ ચિંતા કર્યા જેવી નહીં. અને તમારે આગુ પાછું હશે તો હું બેઠો છું, તમારે શું વાંધો છે?
ના ના, એ તો પછી તમે વચ્ચે કારાના છો તો પછી તમે અમારે તો તકલીફ પડે, તમને જ પકડવાના છે કે અમારે ચોય બીજાને પકડવાના છે?
હા હા, છોકરા મોસે ઉડાવીને લાલ લારે પડતી નહીં પાછી.
તો સારું, તો સૌથી સારું છોકરું સારું હોય તો આપડે બીજું જોવું એવું તાણા તારે.
ઓવા. અને આ જો મહેમાન મહેમાને ગરીબ ચાલે એટલે કોઈ તમારી ચિંતા
ગરીબ એટલે એક નંબર છીએ અમે, એક નંબર.
જો
છોકરું તો વ્યસન લગી ના કરે,
કોઈ વ્યસન નહીં, બીડીની એ વ્યસન
સારું યાર, આ જમાનામાં ના કાતારના છોકરો કેવો હોય ખબર છે ને?
લગી નહીં.
કારણ આપણે નહીં જોતા.
તાણા
આપણે તે દર પેલાનું હગું જોવા જ્યાં તે એ કેવો નીકળ્યો તો તાણ પછી
કેવો નીકળ્યો તો પાછળ જોયું તું? પિત્તર એકલું હોય, આ તો દેખાય
હા,
મને છોકરો મને લગીને કોમ નહીં કરાવતો છોકરો.
હોય એવું થાય પાછું. હા હા,
તાર બધું સંભાળી લે, આખા ઘરનું કામ સંભાળી લે.
તાણ પછી
સારું કેવાય યાર આ જમાના પ્રમાણે.
પોની વાળા કે બાપા નહીં જવું, હું પોની વાળો.
હમ સારું કેવાય યાર.
હા, તે બરોબર છે ને મહેમાન તો બસ.
એટલે મહેમાન ને તો આપડે તો પેલી જો છે, મહેમાન ના ગાતે આપડે જો પેલી
આપણે છોકરું જ જીવ
છોકરો આવતું આવતું જશે હવે.
છે ભાઈ.
આવતું જ છે.
હા, ટાઈમ થઈ ગયો, આવતું જશે.
હા, તો તો છોકરાને જોઈ લ્યો તમે.
કેટલા છોકરા છે?
આ લે કે લે, તારા છોકરો પકડ, જો હોય પી પી પડી જાય, મારા ઊંચો કઈ લાવવો પડે.
અહીંયા એ
હે તાને
અહીંયા એ ઊભો થા, ઊભો થાજી તું. અહીંયા અહીંયા એ ઊભા. આ છોકરો જ મને તમે. અરે તને લાવ્યો તું બધું બધું લાવ્યો હું તને મોકલ્યો તો બજારમાં?
દસ દસ હજાર પી ગયો, દસ દસ હજાર પી ગયો.
હે, શું વાત કર્યો?
હા,
અને આ અને આ નાટક બધું તો કરીને આવી ગયા? હે, કશું લાવ્યો નહીં, શું કર્યું? અહીંયા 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 થી શું કર્યું?
એટલે આવું તમે લઈને આયા છો આવી મન જવા કે યાર આ જોજો, તમે તો
અહીંયા તારો હા, તે શું કર્યું લે? હા,
દસ દસ
કહેતો કે મારે તો મહેમાન નો છોકરો ને બધું સારું છે ને હું તમે આ બધું કરીને નાટક બેઠા છે.
કોફી તો આટલી કોફી
આ મહેમાને કીધું મારો છોકરો આવો છે, આ તમારો છોકરો કેવો છે દેખાય તમને પછી લઈને હેડ્યા આવો છો તેમની લેજો ભાઈ. હવે કે ના ઉભરો આવે પોણી ના પીવાય કે વાત કરો હતી યાર.
હું અહીંયા જો જોઈને તને તો
અલ્યા
દસ
શું બંધ તારો ભા મહેમાન હું મારે આબુ થઈ
તમે હેડોન કરો હવે, ના હોય ઊભું ના રવાય આમાં.
બોલવા નહીં. દસ દસ હજાર તો ગયું.
નહીં તો દસ હજાર એમાં કેટલા બચાયા લેતી? અને એ તે મારું આબલી કાઢી ને આબલું કાઢી. હા નો ખબર હે, ખબર નહીં પછી, ખબર નહીં પડતી.
બાપા બાપા વાગો, મારવા નહીં, મારવા નહીં.
હે, તારો ભા મારું આખા ગામમાં કેટલું નામ છે મારું, તને ખબર પડી જુઓ તો આ ધકર કરીને આવ્યો જુઓ તો તને ખબર ખબર નહીં પડતી?
દસ દસ બાપા વાગો.
હા, ખબર નહીં પડતી? અહીંયા જુઓ ધકર કરીને આવ્યો ગયો રે, બાપની હોમ ખરાબ કરી ગયો રે.
બંધ.
ગેલા
હું સાવ ભાઈ, તારા એક તો આ ઉછલું જોતી તે પાછા તમે આયા.
ચમ
હું હતું કયો જો
એક વાત કહું, ઓન મિત પાયો હ.
શું વાત કરો?
યાદ આવ્યું પેલું?
એ તમારે શું કાપા આવવું પડે પણ કેવું
પેલું યાદ આવ્યું? પેલું ખેતરમાં થઈને હું નીકળ્યો તો તઈ તમે મને લાફો માર્યો અને મને ના બોલ્યા ને બોલી જતા, ખબર છે? હા, અલ્યા
આ પેલી વખત મેં ખેતરમાં તું આજે અહીંયા યાર.
ખેતરમાં આવ્યો તો તું અભર પેલો એ વખત તું મને ચેવું ચેવું બોલી જો.
હા
અઠવાડિયાથી વરસાદની હેલી હતી અને એક દાડો કોરો દાડો કાઢ્યો, મૂકો લાય ગેલ્યા એની ખબર કાઢવા જાવ, તમે તો નતા આવતા.
હા,
હું સ્પેશિયલ તારી ખબર હાલ ચાલ પૂછવા આવ્યો, તે છતાં તે હું ખાલી વચમાં થઈને આવ્યો તો મને ધક્કો માર્યો, લાફો મેલી, મને ના બોલ્યાનું બોલીને કાઢી મેલ્યો. આ એટલે મારે બુદ્ધિ વાપરવી પડીને આ તારા લઠ્ઠાના મી પાયો.
એટલે તે દુશ્મની વાળી.
તને ખબર છે ને પર
અને પણ હું તો કરવાનું એ છોકરા લેવાય ને અહીં તો છોકરું અહીંયા માટે સંબંધ થતો તો યાર આવું કરાય તારા?
આમાં તને ખબર પડે ને, એ તો આ આ ધત્યાન કરે ને તને જ ખબર પડે.
હા, અરે પણ દુશ્મની મારા અંગત છોકરા હું તો કાઢવાની આવતી તારા યાર.
એ તો હું તો ગમે તે કરું, હું કોઈ એ વખત તારા ખેતરમાં કોઈ તારું ભેરમ કરવા નતો આવ્યો.
હે,
હું તારા જોડે ખાલી હાલ ચાલ પૂછવા આવ્યો તો કે ભાઈ ઘેરો હું કરે હ, કેવું છે શરીર બળી, એ પૂછવા આવ્યો તો તું મને એ વખત લાફો માર્યો, ના બોલ્યા ને બોલીને તું મને કાઢી મેં.
એ પણ મને હું ખબર કે તું મારું ખબર કાઢવા આવું હું બોલવું તારી વખત ના બોલવું પડે.
તે તે મારી વાત હોભળી હતી. હું કહેતો તો હું કહેતો તો તો ઘેલો બા હોભળો કે અરે ઘેલા હોભળ કે
તાને તું બોલતો તો તાને અહીંયા ભાઈ મને એવું લાગે કે તું મારો પેલો કપા વાયો ને એ બગાડ કરતો હશે, મને એવું લાગ્યું.
ઈ કપા હતા લે, ઈ કપા હતા જ ગવાર હતો.
હે ગવાને મેં ભેગું નહીં યાર, પછી બાજુવાળાનું હતું યાર તાનું યાર.
તું જપ સોન મને જપ, આમાં ખબર પડશે તમને તો કોકના ખેતરમાં થઈને પેલા જોવાનું પડે તો ભાઈ આયરો હું માટે આવ્યો, કોઈ સારી વાત છે, કોઈ ખોટી વાત છે, એવું જોવાનું પડે, પછી કોક આવકારો દેવાય. એ વખત તો હું તને દસ વખત કહ્યું, અલ્યા ગેલો બા વપરો કે, અલ્યા ગેલો બા વપરો કે, પણ ના ગેલો બા તો એની ગોહમાં મારા ખેતરમાં ચંપ પડ્યો, મને લાફો મેલ્યો, મારો દાડો ખરાબ જતો એ દાડો.
હા, હવે જે થઈ જાય થઈ જવા, મારી માફી બસ, ભૂલ થઈ જાય. હવે અત્યારે કદી નહીં પેલે કરું બસ.
આમાં ખબર પડી ને તો અત્યાર સુધી ચો હુઈ ગયો તો જાગું તું કે પહેલી વખત
અને ભાઈ ભાઈ આપણે બેન દુશ્મની, એમાં છોકરાને તાર નતો પાવાની યાર, વ્યસની થઈ જાય મારો છોકરો.
આ આવું કર્યું તને જ ખબર પડે.
જો ભાઈ હવે મારે ભૂલ થઈ જાય બસ, અત્યારે કદી આવું નહીં કરું, ભૂલ થઈ ગઈ યાર.
હારે હેડ, આમાં હું કહું છું એ તો તું ચિંતા ના કરે, એ મહેમાનને તો હું સમજાવું છું.
હા હા
આ મહેમાન આપણું કેવું મનસી જ પા,
હા થાય, ગમે થાય મહેમાન યાર સમજાવો યાર તમે એમાં તો.
તું ચિંતા ના કરે, મહેમાનને તો હું સમજાવું ને તો બુડા તું તાર ચિંતા ના કરે, એકને જ પેલું એ કરાવીશું.
હા, અને ખબર ના પડે છોકરી આવતું. હા
એ તો એ બધું મારા પર શોધ દે, કશું જ નહીં થાય.
હા
તો મિત્રો, માની શકો આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલ ચોસઠ જોગની ઓફિશિયલ બસો બેસી આ ચેનલના લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. લે હતા ને આપણે મહેમાનને ના તો પાછા બોલી લઈએ.
ના મુના પછી યાર લૂંટા લાગી ગયા તું.
લે હેરો તાના.